જેને ક્લેશ જોઈએ છે કે જેણે પરીક્ષા લેવી છે, જેના મનમાં જેવો ભાવ છે, વધારે અઘરા શબ્દોનો પ્રયોગ નહીં કરું, જેના મનમાં જેવો ભાવ છે એને એવું પોષણ મળે છે. બરાબર છે? તમે જુઓ કે શ્રી ગોસાઈજી બધાને પોતાના ગુણ બતાવે એવું જરૂરી નથી. એક એવો ગુસાઈજીનો પ્રસંગ છે કે ગુસાઈજીનો એક સેવક ખવાસ, અને ગુસાઈજી બહુ ગાળો દેતા. બોલ, આપણને એવું લાગે પણ પૂર્ણ પુરુષોત્તમ ગાળો દે, ગુસ્સે થાય, એ તો કૃપા કરવા માટે જ એનું પ્રાગટ્ય છે ને. અમારા તાજજીના અમુક દર્શન કર્યા હોય કોઈએ તો એ કહી શકે કે ભાઈ મહારાજશ્રી તો બહુ ગોકુલની ભાષા બોલે છે. બરાબર, આ ગોકુલની ભાષા કહેવાય અમારા ત્યાં. તો શ્રી ગુસાઈજી ખૂબ એને એવા કટુ શબ્દ બોલતા. એક દાડો ખૂબ ખુશ થઈ ગયા, ખૂબ પ્રસન્ન થયા અને એને કે માંગ, તારે શું માંગવું છે? તો કે આજે કેમ ખુશ થયા આપ મારા ઉપર? કે ના ના, આજે હું તારા ઉપર ખુશ છું, તું માંગ. આજે તો તે આમ કર્યું, આજે બહુ ખૂબ વખાણ કર્યા એણે કે ના ના, આપ તો મને જેવી રીતે ગાળો દેતા હતા એવી જ રીતે મને ગાળો દો. બરાબર છે? તો જો ગુસાઈજીના બધે ગુણ ગાયા છે, ગાળો દેવી એ કંઈક લૌકિકમાં કોઈ ગુણ થોડી છે, પણ એને એ સાંભળવું ગમે છે. એ વ્રજનો ખવાસ છે, એને વ્રજની ભાષા સાંભળવી ગમે છે, તો એને એ રીતે પોષણ આપ્યું છે. તો આ પોષક સ્વરૂપ છે. જેને જ્ઞાનની જિજ્ઞાસા છે, જેને જ્ઞાનનું એને એમ છે કે આમનામાં શું છે શું નહીં, એને જ્ઞાનનું પોષણ મળે છે. જેને ભક્તિનું છે એને ભક્તિનું પોષણ મળે છે. જેને ભગવદ વાર્તાની જિજ્ઞાસા છે એને ભગવદ વાર્તા પ્રાપ્ત થાય છે. જેને ભગવત સ્વરૂપના અનુભવ કરવા છે એને ભગવત સ્વરૂપના અનુભવ શ્રી ગુસાઈજી કરાવે છે. એક સુંદર પ્રસંગ એક ગુસાઈજીના સેવકનો યાદ આવે છે. નવો નવો બ્રહ્મ સંબંધ લે છે. બ્રહ્મ સંબંધ લીધા પછી એના મનમાં એક પ્રશ્ન જાગ્યો. બધા વૈષ્ણવ સાથે રહે. સૌથી પહેલા શું કહેવામાં આવતું કે ભાઈ તમે બ્રહ્મ સંબંધ લીધું તો શું હવે કર્તવ્ય શું? કે આ બધા જૂના વૈષ્ણવો છે ને, જાણકાર વૈષ્ણવ, એમની સાથે રહેવાનું, એ તમને સેવા બતાવે એ પ્રમાણે તમારે સેવા કરવાની. તે જોડે જોડે રહે. બધા વૈષ્ણવો વાતચીત કરે આપસમાં કે ગુસાઈજી તો પૂર્ણ પુરુષોત્તમ છે, પુરુષોત્તમનું સ્વરૂપ છે, આમ છે તેમ છે, બધી આપણી આમ હેવી ભાષામાં. તો એને ટેન્શન થઈ જાય કે અરે યાર, પુરુષોત્તમનું સ્વરૂપ છે, બધાને દેખાય છે, મને કેમ નથી દેખાતું? એક દિવસ એક વૈષ્ણવનો અક્ષય તૃતીયાનો દિવસ, શ્રી ગુસાઈજીને ચંદન ધરાવવાનો મનોરથ હતો. શ્રી ગુસાઈજી સેવામાંથી પધારીને આપની બેઠકમાં બિરાજ્યા હતા ગાદી તકિયા પર. બધા વૈષ્ણવ આમ લાઈનસર બેઠા હતા. જેનો મનોરથ હતો એ ચંદન ધરાવતો હતો શ્રી ગુસાઈજીને. બધા વૈષ્ણવો ધરાવતા હતા ચંદન શ્રી ગુસાઈજીને. એ ખૂણામાં બેઠો હતો. તો શ્રી ગુસાઈજી એને બોલાવ્યો કે તું અહીંયા આવ. તો કે હું આવું? તો કે હા તું આવ. કે લે આ મને તું ચંદન ધરાવ.
તો એને જેવું એ ચંદન લઈને શ્રી ગુસાઈજીના વક્ષસ્થળ પર હાથ લગાવ્યો છે, એને રોમ રોમમાં શ્રીનાથજીના દર્શન થયા છે. શ્રી ગુસાઈજીના એક એક રોમમાં શ્રીજી બાવાના એને દર્શન થયા. એને તો એક જ શ્રીનાથજીના દર્શન કરવા હતા. શ્રીનાથજીનું સ્વરૂપ છે, શ્રીનાથજીનું સ્વરૂપ છે એમ કરે, શ્રીનાથજીના દર્શન એને થતા નતા. પણ એની જિજ્ઞાસા એવી વધી ગઈ હતી કે સાચે મારા ગુરુદેવ, મારા ગુસાઈજી ગોવર્ધનનાથજીનું સ્વરૂપ છે? હા બેટા, ગોવર્ધનનાથજીનું સ્વરૂપ છે. તો જો એના મનમાં ભાવ જાગ્યો છે, જિજ્ઞાસા જાગી છે, તેના ભાવ પોષણાર્થ આપે એક એક રૂમમાં શ્રી ગોવર્ધનનાથજીના દર્શન કરાવ્યા છે. શ્રી ગોવર્ધનનાથજી મય શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી વિઠ્ઠલનાથજી શ્રી વલ્લભ એક જ છે. એ ભાવના આપણે દ્રઢ કરીને ખૂબ આનંદથી આજે વધાવીએ. ચંપારણ ધામમાં શ્રી વલ્લભનું આજે પ્રાગટ્ય થયું છે. તીર્થ સર્વે સનાથ કીધા, સનાથ કર્યા છે બધા તીર્થોને. કથા પહેલા એક બે વૈષ્ણવોની ચર્ચામાં એમનો પ્રશ્ન હતો કે વૈષ્ણવોને જ્યારે પૂર્ણ પુરુષોત્તમ બધા શ્રી ગોવર્ધનનાથજી બધા દેવી દેવતાઓનો સાર, એને થોડીક પ્રવાહી એનો પ્રશ્ન હતો કે જ્યારે બધો એનો સાર શ્રી ઠાકોરજી એ આપણને પધરાવ્યા છે, તો વૈષ્ણવોએ તીર્થયાત્રા કરવી જોઈએ કે ન કરવી જોઈએ, અને વૈષ્ણવો માટે તીર્થ કયા તીર્થ ગણાય? તો ત્યાં એનું સમાધાન એવું છે કે તીર્થ સર્વે સનાથ કીધા, કે જે વૈષ્ણવો માટે જે તીર્થ હતા ત્યાં આ પોતે પધારીને સનાથ કર્યા છે. એટલે જે જે તીર્થમાં શ્રી મહાપ્રભુજી પોતે પધાર્યા છે ત્યાં ત્યાં આપણે જવાય, એ આપણા તીર્થ. અને કેમ જવું જોઈએ? જ્યારે ગોવર્ધનનાથજી આપણા ઘરે બિરાજે છે, એ બધા તીર્થનો સાર પૂર્ણ પુરુષોત્તમ આપણા ઘરે ઠાકોરજી બિરાજે છે, તો પણ કેમ જવું જોઈએ? તેની પાછળનો આજે ખૂબ સુંદર પ્રસંગ ગંગાજીનો કીધો છે કે બધા જે જીવ છે, પ્રવાહી સૃષ્ટિના જીવ છે, મર્યાદા સૃષ્ટિના જીવ છે, એ તીર્થમાં તો પોતાના પાપ ધોવા જાય છે. પાપ ધોવે, પાપોનો ઢગલો ત્યાં કરી જાય, તો એ તીર્થનો ઉદ્ધાર કોણ કરે? તીર્થના માથે આટલો જે ભાર હોય એનામાં એટલું એનું રિચાર્જિંગ કોણ કરે કે સામેવાળાના પાપ બાળે કે સામેવાળાના પાપ લઈ લે? કે જ્યારે એ વૈષ્ણવ, જ્યારે કોઈ પુષ્ટિમાર્ગી શ્રી વલ્લભનો ચરણ શરણ પ્રાપ્ત કોઈ વૈષ્ણવ ત્યાં જાય, તો એના જવાથી એ તીર્થના પણ જે દોષ છે, જે એના જે પાપ છે, એને જે ઢગલા પોતા બીજાના ધોવા માટે પોતાના માથે ભેગા કર્યા છે, એ વૈષ્ણવના, એ શ્રી વલ્લભીય વૈષ્ણવના પ્રતાપ બલે એ તીર્થે એના દર્શન કરે, વૈષ્ણવના એના ચરણ પડે એ તીર્થ પર, તો એ તીર્થના પણ એ દોષ ધોવાઈ જાય છે, બધા પાપ ધોવાઈ જાય છે. દરેક વૈષ્ણવોએ તીર્થના પણ ઉદ્ધાર કરવા માટે તીર્થ સ્થળે જવું જોઈએ. એટલે આપણા ત્યાં તમે જોજો, વ્રજમંડલને આપણે તીર્થ નથી ગણતા. વ્રજમાં અમુક તીર્થ છે જે આવીને વસ્યા છે.
વ્રજને તો આપણે નિત્ય લીલા સ્તરી વિહારધામ તરીકે જ આપણે એને ઓળખીએ છીએ કે જેના શ્રી ઠાકોરજી સદા બિરાજે છે, એને આપણે તીર્થ તરીકે નથી ગણતા. વ્રજયાત્રાને આપણે તીર્થયાત્રા તરીકે નથી જતા. વ્રજયાત્રામાં તો આપણે શ્રી ઠાકોરજીની લીલાના અનુભવ માટે, દરેક સ્થળની લીલાના અનુભવ માટે આપણે જઈએ છીએ. એટલે તીર્થયાત્રા કરવા આપણે નથી જતા. તીર્થ કયા છે કે જ્યાં જ્યાં શ્રી મહાપ્રભુજી પધાર્યા છે એ આપણા તીર્થ છે. શ્રી તીર્થ જ્યાં મહાપ્રભુજી નથી પધાર્યા, કે ભાઈ અહીંયા બાજુમાં ગામડું છે, ત્યાં આ તીર્થ છે, ત્યાં કુંડમાં આમ થાય છે ને આમ થાય છે, આપણા માટે એ તીર્થ નથી. તીર્થ સર્વે એટલે સર્વમાં કયું તીર્થ ન આવ્યું કે બધા તીર્થ આવી ગયા, એકે એમને છોડ્યા નથી શ્રી મહાપ્રભુજી. જ્યાં જ્યાં શ્રી વલ્લભ પધાર્યા છે એ જ તીર્થે શ્રી વૈષ્ણવોએ પોતાની તીર્થયાત્રાએ કાં તો એ તીર્થનો ઉદ્ધાર કરવા, બરોબર છે, વૈષ્ણવ તરીકે સામેવાળાનો તાપ દૂર કરવો એ આપણું કર્તવ્ય છે. તો એના દોષ ધોવા માટે એ ઠાકોરજી લાયક ફરી બની શકે, આપણી જેમ જ એ પણ પરમ વૈષ્ણવ છે તીર્થ, તો જ શ્રી મહાપ્રભુજી ત્યાં પધારે અને પોતાના ચરણ રજ ત્યાં આપે. બાકી તમે આગળ જોજો, બધા હમણાં ગામ ગણાવશે, બધા દેશ ગણાવશે કે ત્યાં પ્રતાપ પદરજગંધ અંગભંગ કલિંગ, ત્યાં આપ નથી પધાર્યા શ્રી મહાપ્રભુજી. આપની ચરણ રજ ત્યાં ઉડીને ગઈ, એમાં જ એ લોકોનો ઉદ્ધાર થઈ ગયો છે, ત્યાં આપ પોતે નથી પધાર્યા. એટલે જ્યાં શ્રી વલ્લભ પધાર્યા હોય એ જ આપણા માટેના તીર્થ છે. તો આજે આ શ્રી વિઠ્ઠલતીની તીર્થભૂમિ કે જ્યાં શ્રી વિઠ્ઠલનાથજી સદા બિરાજે છે, એ તીર્થભૂમિમાં આપણે બેઠા છે. ખટઋતુનો મનોરથ છે. ઘણીવાર વૈષ્ણવના મનમાં આવે કે ખટઋતુનો મનોરથ શું છે? કે જ્યારે 56 ભોગો હોય, 56 ભોગ એક બહુ વિશિષ્ટ મનોરથ છે. વ્રજના સહસ્રદલ કમલની ભાવના 56 ભોગની ભાવના છે. એક રીતે જોવા જઈએ તો વૃષભાનજી નંદરાયજીના પારિવારિક સંબંધની ભાવના છે, અને એક રીતે જોવા જઈએ તો વ્રજ કમલવત છે, અને એ વ્રજની દરેક સ્થળથી દરેક લીલા સ્થલીના એમના જે નિજમંડલના જે એમ કહેવાય કે લીડર ગોપીજનો છે, યુથાદીપ જે ગોપીજનો છે, પોતાની સામગ્રી પધરાવીને શ્રી ઠાકોરજીના રોગાવા પધારે છે, એ 56 ભોગની ભાવના છે. તો 56 ભોગની ભાવના સકલ વ્રજમંડલની ભાવના છે. તો જ્યારે એ સકલ વ્રજમંડલની ભાવના જ્યારે દૃઢ કરવાની હોય ત્યારે ખટઋતુ અવશ્ય પધારે. જો શાસ્ત્રીજીએ કીધું કે ખટઋતુ વ્રજમંડલમાં સદા હાથ જોડીને ઊભી રહે છે. શ્રી ઠાકોરજીની કઈ લીલામાં કઈ ઋતુમાં વિહાર કરવાની ઈચ્છા થાય એ જ ઋતુને એ વખતે મહાત્મ્ય આપવામાં આવે છે. તમે જો સામગ્રીમાં પણ આપણે કહીએ કે ખટરસ હોય, ખટરસ કે પ્રકાર ધરે સબ પર કીર્તન મેં ગ્વાલ મેં. હવે ખટરસ કે તીખું, મોળું, ગળ્યું, ખારું આદિ 6 પ્રકારના રસ છે. એવી જ રીતે 6 પ્રકારની ઋતુઓ છે, બરોબર છે. ષડધર્મ છે, ષડ ઐશ્વર્ય છે, બધા 6 પ્રકાર અહીંયા ખૂબ છે. શ્રી ઠાકોરજી પણ શતપદ છે, જેના 6 પગ છે એવા શ્રી પ્રભુ છે. એટલે ભ્રમર ગીતમાં ભમરાનું વર્ણન કર્યું છે ને, ષડપદ એટલે સંસ્કૃતમાં ભમરો.
તો આજે ખટ ઋતુ કે જ્યાં, અને ખટ ઋતુનો મનોરથ એટલે ખાલી છ સજાવટ થઈ જાય એ ખટ ઋતુ નથી. ખટ ઋતુનો આખો એક સેપરેટ ગ્રંથ છે. કદાચ વૈષ્ણવને તમને સમય મળે તો ખટ ઋતુ સેવા પ્રકાર નામનો જે ગ્રંથ છે તમે વાંચજો. ખટ ઋતુની સેવા એમ કહેવાય કે બહુ વિશિષ્ટ સેવા છે. ખૂબ અહોભાગ્ય હોય ત્યારે જે સેવા પ્રદાન થાય. પહેલાંના જમાનામાં એટલી સુવિધાઓ નથી, એટલે ખટઋતુના મનોરથ એમ કહેવાય કે મનોરથ વર્ષોમાં થતા. ખટઋતુનો મનોરથ હોય તો એમ કહેવાય કે પરિવારના બધા, જો લગ્ન હોય પરિવારમાં તો દૂર દૂરથી બધા આવે ને કે હા લગ્ન ક્યારે વારે ઘડી થવાના છે, એક જ વાર થશે એના, ચલો બધા એને આશ્વાસન આપી આવીએ, એમ કરીને બધા આવે ને આશ્વાસન આપવા લગ્નમાં. તો એ ખટ ઋતુ સદા વિરાજમાન. હું યાર સેના પરથી વાત આવતી હતી ને ક્યાં જતો રહ્યો. તો દરેક ઋતુની સેવા એ ઋતુ પ્રમાણે થાય. એટલો અઘરો મનોરથ છે કે વર્ષોમાં થતો, અને જ્યારે થતો ત્યારે દૂર દૂરથી બધા પધારતા. એટલે અમારા સજાતીયની વાત કરું કે ભાઈ અમારો પરિવાર જો કે વર્ષોથી એક જ પરંપરા છે, નકર કાકા બાપાનો દીકરાઓ અને બધા બહુ મોટો વિસ્તાર જ્યાં જ્યાં જે બાળકોનો હોય એ પણ દૂર દૂરના રિલેશનવાળા પણ પધારતા સેવાના. પેલા સેવા વિલાસી બાળકો બિરાજતા બધા. તો એવી રીતે કંઈક મનોરથ હોય તો બધા સામેથી પધારતા, હો તમારે એમાં ખટ ઋતુ કો મનોરથ હે, તો સેવામાં પધારે. અને એક એક ઋતુની સેવા પોતે પસંદ કરીને એ સેવા સહાયક તરીકે, પ્રચારક તરીકે સેવામાં બિરાજે. શાસ્ત્રીજી સેવા કા પ્રકાર छह स्वरूपन की वो ઋતુ કે અનુસાર સેવા હોય કે જો સ્વરૂપ ગ્રીષ્મ ઋતુમાં બિરાજે, ગ્રીષ્મ ઋતુમાં જે સ્વરૂપ બિરાજવાના હોય એમની ઉષ્ણકાલ પ્રમાણે સેવા થાય. શીતકાલના જે સ્વરૂપમાં હેમંત ઋતુમાં બિરાજવાના હોય એમની હેમંત ઋતુ અનુસાર સેવા થાય. પણ જે ઋતુ મુખ્ય છે એ ઋતુ મુખ્યમાં ગણાય, મુખ્ય સ્વરૂપ એમાં બિરાજે. આજે કંઈક વિશિષ્ટ લીલા છે ઠાકોરજીની અને દાદાજીની આજ્ઞાથી વલ્લભાખ્યાન પારાયણ છે, તો વલ્લભાખ્યાન આપણી ગતિ રાસમાં કરાવી રહ્યું છે. અને તૃતીય આખ્યાનમાં શ્રી વિઠ્ઠલનાથજીનું વર્ણન કાલે આપણે ખૂબ ધૂમધામથી શ્રી વિઠ્ઠલનાથજીનો નંદોત્સવ ઉજવીશું. આજે ચંપારણમાં શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ તરીકે સહેજ વધાઈ સ્વરૂપે નંદોત્સવ માટે અમે બધા રેડી જ છે પહેલેથી. હા शास्त्री जी हमारे घर की एक रीत है, 9 दिन कराओ नंदोत्सव हम कर सकते हैं, कथा मत कराओ। चालू भी नंदोत्सव से હોય, પૂરો भी નંદોત્સવ से હોય. તો ખૂબ આજે એમ કહેવાય ને કે એક ઇન્દ્રિયનો આસ્વાદ ન હોય એમાં નંદોત્સવમાં, બાકી બધી આપણી સર્વેન્દ્રિય એમાં ફડફડિયા મારતી હોય કે ક્યારે શ્રી ઠાકોરજીના વચન સાંભળીએ આપણે, ક્યારે ઠાકોરજીની વધાઈ સાંભળીએ, ક્યારે પધાર્યાની વધાઈ સાંભળીએ, સર્વે પહેલે પહોંચી જાઉં અતિ આનંદ ભરી, આદિ આપણા મનની જે ભાવના છે. આજે જોજો ને, સૌથી મારે કેવું ના જોઈએ, હમણાં પેલો રેકોર્ડ પણ થાય છે, સૌથી ડોસા હોય ને ડોસી હોય ને એ કૂણી મારીને બધાને સૌથી આગળ હોય સ્ટેજ પર. અને ઘણા અનુભવ છે કે આપણે 1008 પારાયણ કથામાં કેવી ચકાચક ભીડ, પણ પેલા ગેડામાં જે આમાં બે બે જણાને પકડીને આવતા હોય, પણ નંદુત્સવ હોય ને એમ બે જણીને આમ કોણી મારીને આ લાડવો તો મને જ આવવો જોઈએ, બીજા કોઈના હાથમાં ન હોવો જોઈએ. જો આ ટકોરો ઠાકોરજીનો વાગે છે ત્યાં પાછળ, બરાબર. દેખો અહીંયા જો દેહ કેવું પણ છે, જીર્ણ શીર્ણ કશું નથી. મેં કીધું ને પહેલી જ શ્રી યમુનાજીની કૃપા છે, તનુ નવત્વ મેતાવતા. શ્રી મહાપ્રભુજીની કૃપાએ આપણો આ દેહ ઠાકોરજી લાયક બન્યો છે. તો જ્યારે આ અલૌકિક આનંદ આવે ત્યારે આપણો આ દેહ પાછો એ જ 16 વર્ષનો થઈ જાય છે. તો આજે શ્રી ઠાકોરજીના, શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્ય નિમિત્તે ખૂબ આનંદ કરીએ આપણે બધા. કાલે શ્રી વિઠ્ઠલનાથજીના ચરિત્ર માટે શ્રી મહાપ્રભુજીનું ચરિત્ર ખૂબ ઢંકાયેલું ચરિત્ર છે. એમ કહેવાય કે અત્તરની શીશી તો છે પણ એની ઉપર ઢાંકણું લગાવેલું છે. હવે કાલે શ્રી ગુસાઈજીનું જે સ્વરૂપ છે એમ સરસ તગારામાં જ ગુલાબજલ છે, તેનો ખૂબ આનંદ આપણે લઈશું. શ્રી મહાપ્રભુજીના, શ્રી ગુસાઈજીના ચરિત્રનું અનુસંધાન કેવલ એક જ લેજો, એવી જ રીતે લેજો કે શ્રી વિઠ્ઠલ અને શ્રી વલ્લભ એ અલગ નથી, એક જ સ્વરૂપ છે, એક જ સ્વરૂપની બે ઝાંકી છે. ભલે આપણા મનમાં એમ આવે કે એક સ્વામીજીનું સ્વરૂપ છે અને એક ચંદ્રાવલીજીનું સ્વરૂપ છે. અમારા તાજી આજ્ઞા કરતા કે સ્વામીજી ઓર ચંદ્રાવલીજી યો અલગ નહીં હે. ચાંદ ચંદ્રાવલીજી અને ઠાકોરજી કેવી રીતે અલગ અલગ છે, સ્વામીજી કેવી રીતે અલગ અલગ છે, એમ વિચાર આવે તો તાજી એમ દાખલો આપતા કે સ્વામીજી સ્નાન કરકે પધારે, ઉનને સોલે શ્રૃંગાર કરે, શ્રૃંગાર કરકે ઉનને આરસી મેં દર્શન કરે કે મેં કેસી લગ રહી હું. તો જે આરસીમાં જે દેખાયું એ જ સ્વરૂપ જે છે એ ચંદ્રાવલીજીનું સ્વરૂપ છે. ઠાકોરજી અને સ્વામીજીનો કોઈ અલગ ભેદ નથી, સ્વામીજીનો અને ચંદ્રાવલીજીનો. એ જ શ્રી મહાપ્રભુજી અને એ જ શ્રી ગુસાઈજી. એક પ્રગટ પુરુષોત્તમ પોતાની લીલા ખૂબ પ્રગટ કરી છે, જેમને ખૂબ રસવર્ષા કરી છે. શ્રી ઠાકોરજી પણ એવા, શ્રી ગોવર્ધનનાથજી પણ મજબૂર થયા કે કોણ સી સામગ્રી અરોગાએંગે, તો કે નહીં, રસ સુ ભરપૂર. મને એક જણાએ પૂછ્યું કે કેમ ગુસાઈજીમાં જલેબી જ આવે? મેં કીધું રસરૂપ તો છે જ ગુસાઈજી, અને બીજા એમને સીધા ન સમજતા, એ જલેબી જેવા છે, સર્વગુણ સંપન્ન છે, બરોબર છે, પર પોષક છે. જો પોષક સ્વરૂપ છે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીનું, એટલે જ હું કહું છું સીધા નથી. એનું કારણ હું તમને કહું. અને એક ભાવના મનની એવી છે કે રાસમાં પણ ખટ ઋતુ હાજર છે. શરદ ભલે મુખ્ય હોય તો મુખ્ય શ્રી નટવર પ્રભુ આજે શરદમાં બિરાજવાના છે. સઘન કંદરામાં શ્યામલાલ પ્રભુ બિરાજશે અને બધા સ્વરૂપોના તમે દર્શન કરશો. આજે વિશિષ્ટ દર્શને ભાયલા કોઠારીના સેવ્ય, એટલે જે ભાયલા કોઠારીના માથે જે લાલન બિરાજતા હતા એ લાલનના પણ આજે તમને બધાને દર્શન થશે. શ્રી ગુસાઈજીના સેવ્ય લાલનના દર્શન થશે. આ દાદાજીની કૃપા છે કે તમને બધાને આજે દર્શન કરાવી રહ્યા છે. સબ દર્શન કરેંગે સબ vaishnav, ઓટોમેટિક તો હોદી લેવા છે બધા ક્યાં બિરાજે છે.
બરાબર છે. તો ખૂબ આનંદથી આપણે આજે ખટ ઋતુના મનોરથના દર્શન કરીશું. છ છ ઋતુનો એક સાથે જ્યારે આપણને અનુભવ થશે ત્યારે જ આપણી એમ કહેવાય કે પ્રભુના સર્વેન્દ્રિય સ્વાદ માટે આપણે તૈયાર થઈશું. તો શ્રી ઠાકોરજીને, શ્રી ગુસાઈજીના ચરણારવિંદમાં આજે આપણે વિનંતી કરીએ કે ખટ ઋતુ દ્વારા અમારા ષટ ધર્મમાં આપમાં અંગીકાર કરાવો, અમને આપના કરો, એવી વિનંતી સાથે શ્રી વિઠ્ઠલ વરના ચરણારવિંદમાં મારા શબ્દ સુમન સમર્પિત કરું છું.